નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂઝ આમોદ નગરપાલિકામાં અઠ્ઠાણું લાખ રૂપિયાના સીસીટીવી કેમેરાનો વિવાદ ચરણસીમાએ પહોંચ્યો છે અપક્ષના દસ સભ્યોને પૂછવામાં ન આવતા વિપક્ષી નેતા ઉમેશ પંડ્યાએ મીડિયા સમક્ષ આવી નગરપાલિકાના સત્તાધીશો પર રોષ ઠાલવ્યો છે આમોદ નગરપાલિકા પાયાની સુવિધાને લઈને તદ્દન નિષ્ફળ ગયું હોય હવે અને હાલમાં પણ આમોદ નગરપાલિકા વિસ્તારમાં લાઇટ પાણી રસ્તા ઉભરાતી ગટરોને લઈ થોડા થોડા દિવસે લોકટોળા નગરપાલિકામાં હોબાળો કરવા માટે પહોંચે છે આમોદ શહેરની એક લોકલ મીડિયા ચેનલ જેમણે આમોદ નગરપાલિકા વિસ્તારમાં સીસીટીવી કેમેરા બાબતે સમાચાર પ્રસિદ્ધ કર્યા અને નગરપાલિકા મુખ્ય અધિકારી તેમજ પ્રમુખ દ્વારા પ્રતિસાદ આપવામાં આવ્યો સીસીટીવી કેમેરા માટે નગરપાલિકા દ્વારા બે કરોડ તેમજ એક કરોડ જેવી માતબર રકમનું ટેન્ડર બહાર પાડ્યું હતું ત્રીસ લાખ જેટલી રકમ સેટિંગ કરેલ છે એવા આક્ષેપ થઈ રહ્યા છે નગરપાલિકાના મુખ્ય અધિકારી નાયકનું આમોદ શહેરને નજરાણું આપ્યું હોય તેવું લાગી રહ્યું છે આમોદ નગરપાલિકા દ્વારા આમોદ નગરજનો માટેનું આ નજરાણું છે સીસીટીવી કેમેરાનું ટેન્ડર જે બે કરોડ કે એક કરોડ નહીં પરંતુ અઠ્ઠાણું લાખ છે જેમાં એકસો ચાલીસ જેટલા કેમેરાને એકત્રીસ જેટલા ટાવર ઊભા કરવામાં આવશે અને સમગ્ર કેમેરાનું મોનિટરિંગ આમોદ પોલીસ રાખશે જ્યારે ત્રીસ લાખ સેટિંગ અંગે તેમણે જણાવ્યું કે અમુક કોઈ સેટિંગ નથી આ ટેન્ડરની જાહેરાતનો બીજો પ્રયત્ન છે અને હજુ તારીખ ચાર સપ્ટેમ્બર સુધી ટેન્ડર ઓપન છે જેને ટેન્ડર ભરવું હોય એ ભરી શકે છે જેથી બે કરોડ તેમજ ત્રીસ લાખ સેટિંગની વાતને વાહિયાત વાત જણાવી તેમણે પ્રતિસાદ આપ્યો જ્યારે બીજા મુદ્દામાં નગરપાલિકા દ્વારા સાફ સફાઈ માટે ટ્રેક્ટર ટ્રેલર તેમજ જેસીબી ટૂંક જ સમયમાં આવી જશે એમ જણાવ્યું નગરપાલિકા પ્રમુખ પણ સીસીટીવી કેમેરા અંગે પ્રસિદ્ધ થયેલ સમાચાર તેમજ ત્રીસ લાખ સેટિંગ થઈ ગયા હોય તેવી વાતને વાહિયાત ગણાવી હતી

અને એ એસ્ટીમેટ અમે માનનીય એસપી સાહેબના માર્ગદર્શનમાં રહીને લેટેસ્ટ ટેકનોલોજી વાળા અમે બનાવ્યા છે બીજું એ ભાઈ એવું કે છે કે એમાં લગભગ ત્રીસ લાખ રૂપિયા જેવું સેટિંગ કરેલું છે તો એ બાબતમાં મારે એમને જણાવવાનું કે અત્યારે આ અમે સેકન્ડ વખતની ટેન્ડર નોટિસ ઇન્વાઇટ કરી અગર જો નગરપાલિકા અથવા અન્ય કોઈ હોય આની અંદર જો સેટિંગ કરવું જ હોય તો ફર્સ્ટ ટેન્ડર નોટિસમાં જ જે તે વખતે સેટિંગ કરી દીધું હોય અને અત્યારે બી આ સેકન્ડ ટેપ વખત અમે ઇન્વાઇટ કર્યું છે એની ચાર તારીખ સુધીની એને ઓનલાઈન હજુ ટેન્ડર ભરવાની પ્રક્રિયા ચાલુ છે તો મારે એમને એવું જ કહેવાનું કે જો એમને એટલું બધું નફો કોઈ ધારણા હોય તો એ ટેન્ડરો ભરી શકે છે બીજું કે એ એવું કહે છે કે આમોદનગરના જે પ્રાથમિક સુવિધાના કામો એમાં કોઈ ધ્યાન આપતું નથી એ બાબતમાં મારે એવું કહેવાનું છે કે અત્યારે આમોદ નગરપાલિકાએ જેસીબી પરચેસ કરી લીધેલું છે જે ટૂંકમાં આજે અથવા આવતીકાલે એની મળવાની છે અમે ટ્રેક્ટર ટેલરનું બી ટેન્ડર ઇન્વાઇટ કરી દીધું છે બીજું ફાયર ફાઈટર અને ફાયર સ્ટેશન પણ મંજૂર થઈ ગયેલા છે સોલર પેનલ બી એસટીપી મંજૂર થઈ ગયેલ છે કે કે એ એવું કહે છે અમોદનગરમાં જે રસ્તા રિપેરિંગ કામ થતા નથી એ બાબતમાં જણાવવાનું કે ગુજરાત ગેસ દ્વારા અમને જે બાવીસ લાખ રૂપિયા મળેલા હતા એ બાવીસ લાખની જગ્યાએ એ લોકોએ લગભગ અડતાલીસ લાખ રૂપિયા જેવું કામ કરી નાખેલું છે અમે એની બાજુ ડિમાન્ડ નોટિસ મોકલેલી છે

જે સ્ટેજમાં આપણે અત્યારે એની પાસે કરે છે એ સ્ટેજમાં એને 5 વર્ષ પછી આપવાનું છે મોદ નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસથી સોશિયલ મીડિયા ઉપર સીસીટીવી કેમેરાને લઈને ઘણી કોમેન્ટ પાસ થઈ રહી છે જેથી જનતાનું જનમાનસ ખરાબ થઈ રહ્યું હોય એવો એવું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે તો ખાસ આમોદ નગરની જનતાને જણાવવાનું કે આમોદ નગરમાં ભરચક વિસ્તારમાં મંદિરમાંથી ભગવાનના શણગાર તથા ગલ્લાપેટીની ચોરી થાય છે એના માટે જવાબદાર કોણ આમોદના ભરચક વિસ્તારની અંદર ભર બજારમાં જ્વેલર્સની દુકાનમાંથી ચોરી થાય તો એના માટે જવાબદાર કોણ આમોદ નગરપાલિકા વિસ્તારની અંદર મહિલા બસ કંડક્ટરનો પોતાનો સામાન ચોરાઈ જાય એના માટે જવાબદાર કોણ આમોદ નગરપાલિકાની બાજુમાં આવેલું અનાજના ગોડાઉનમાંથી અડધી રાત્રે ચોરી થાય એના માટે જવાબદાર કોણ આમોદ શહેરના વિસ્તારોમાંથી પશુઓની ચોરી થાય એના માટે જવાબદાર કોણ આમોદ નગરપાલિકા વિસ્તારમાંથી વાહનોની ચોરી થાય એના માટે જવાબદાર કોણ શું આમોદની જનતા આવી ચોરી અને ગુનાખોરીનો ભોગ બનતી રહેશે આવી જનમાંગને લઈને વેપારી એસોસિએશન આમોદ તરફથી પણ નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવેલી અનેક વાર રજૂઆત કરી કે સીસીટીવી કેમેરાની જરૂર છે અને આ વાતને પરિસ્થિતિને ધ્યાનમાં લઈને પણ અહમદનગરપાલિકા વિસ્તારમાં શ્રેષ્ઠ ટેકનોલોજીવાળા કેમેરાનું આયોજન નગરમાં કરવાનું નક્કી કરવામાં આવ્યું અને એમાં પણ એવું કહેવામાં આવે છે કે લોકવાયકાને આધારે એ બહુ મોટું સેટિંગ છે તો અમે જે અત્યારે પણ કહીએ છીએ કે ટેન્ડરની ડેટ ચાર તારીખ છેલ્લી છે જેને પણ ટેન્ડર ભણવું હોય ગામના સારા વિચારો સાથે સારા કામ સાથે જોડાવું હોય તો અમને હૃદયપૂર્વક આવકારીએ છીએ નગરપાલિકા વિસ્તારમાં ટૂંક સમયની અંદર સુધીનો નવીનતમ રોડ આકાર લઈ રહ્યો છે નગરપાલિકા વિસ્તારમાં નવા જરૂરિયાત હોય આપણે જીસીબી પણ ટૂંક સમયમાં આવી જશે ટ્રેક્ટરનું ટ્રેલરની જરૂરિયાત હોય એની ખરીદી અંગે પણ

નથી આંબોદ શહેરમાં નાગરિકોની પ્રાથમિકતા જરૂરિયાતો પ્રમાણે જેવા કે પાણી લાઈટ સફાઈ ગેસ ખાડા છે તે જરૂરિયાતો પૂરી પાડવામાં નગરપાલિકા પાસે ભંડોળ નથી અને સીસી કેમેરા બેસાડવા માટે અઠાણું લાખ જેવી મોટી રકમ નગરપાલિકા પાસે છે તો શું નગરપાલિકાના ચીફ ઓફિસર અને શાસક પક્ષને આમોદની આમોદ નગરની પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડવામાં રસ નથી અઠાણ અઠાણું લાખ રૂપિયા રકમની કેમેરા ડોબગનિક નગરપાલિકા ખર્ચ કરી શકે છે તો гранટ દુરુપયોગ કરે છે તો આ નગરપાલિકા ચીફ ઓફિસર સશસક પક્ષ અને મિલીભગર હોય એવું લાગી રહ્યું છે તમે જે એક્સેપ્ટ નથી ના ના ચીલી નગરપાલિકાએ વિપક્ષ તરફ કોઈ જાતનો સેન્સ પર લીદેલો નથી અને નિવેદન આપેલ છે